જોઈ લેવું.
એકદમ મસ્ત બની ગયા છે, સરસ થઈ ગયા. મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D Nu Rasodu. તો આજે આપણે ચોખાના લોટને ચણાની દાળની ફરે બનાવશું. તો ફરે બનાવવા માટે આપણે આ ચોખાનો લોટ લીધો છે, એક વાટકી, પોણો વાટકો, અને એક વાટકી આપણે ચણાની દાળ પલાળી દીધી હતી સાંજે, તો સરસ પલળી ગઈ છે. તો ધોઈને આપણે લઈ લીધી છે. વઘારવા માટે આપણે થોડીક રાઈ લીધી છે, એક મીઠા લીમડાના પાન લીધા, એક ચમચી તલ લીધા છે અને થોડીક આપણે હિંગ લીધી. અને બેટરમાં નાખવા માટે આપણે આ થોડુંક લસણ આ રીતે ક્રશ કરી લીધું, એક આદુનો ટુકડો લઈ લીધો છે, થોડોક ગરમ મસાલો લઈ લીધો, હળદર લઈ લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું, અને આપણે આ બે લાલ મરચાં હતા એને આપણે આ રીતે કટકા કરી લીધા. વઘારવા માટે આપણે તેલ લીધું છે અને બેટરમાં નાખવા માટે આપણે આ લીલા ધાણા લઈ લીધા થોડાક, આખું જીરું લીધું છે આપણે એક ચમચી, એક ચમચી આપણે ખાંડ લીધી છે, લસણની કળીઓ થોડીક લીધી છે અને આદું લીધું ચટણી બનાવવા માટે, અને એક લીંબુ લીધું છે અને ધાણા લઈ લીધા ને આપણે આ એક મરચું લીધું છે અને પાણી લીધું છે આપણે લોટ બાંધવા માટે અને બાફવા માટે. તો પહેલાં આપણે લોટને બાંધી લેવાનો છે સરસથી. આ કડાઈ રાખશું, એમાં આપણે આ લોટ નાખી દેવું, થોડુંક આપણે રાખીશું. ચોખાનો લોટ લીધો છે આપણે, થોડુંક એમાં આપણે મીઠું નાખીશું, 2 ચમચી જેટલું તેલ નાખીશું. હવે મિક્સ કરીને આપણે લોટને બાંધી લેવાનો છે. થોડું થોડું પાણી નાખીને આપણે લોટને બાંધી લેવાનો. થોડોક લોટ આપણે કરકરો છે ચોખાનો. જો આપણે આ લોટને સરસથી બાંધી લીધો છે, તો આને આપણે ઢાંકીને રહેવા દેવું.
અને આપણે સાઈડમાં જવા દઈએ. તો હવે આપણે આ દાળને સરસથી પલાળી લીધી, તો એને પીસવાની છે. તો આપણે આમાં લઈ લેવું, બે વાર પીસવી પડશે આપણે આને. થોડુંક આપણે પાણી આમાંથી નાખશું, બે ચમચી જેટલું, ઝાઝું નહીં, બે ચમચી જેટલું. થોડુંક આપણે આમાં જીરું નાખશું, એક મરચું નાખી દેવું આપણે આમાં. આ આદુ છે એ નાખી દેવું, આ લસણ છે એ નાખી દેવું આપણે આમાં. અને આપણે આમાં મીઠું નાખશું થોડુંક સ્વાદ પ્રમાણે. એક આપણે મીઠા લીમડાનું પાન નાખી દેવું આમાં. એકદમ સરસ કૂણું છે. તો આને આપણે પીસી લેવાનું છે, દરદરું પીસવાનું છે. તો આને પીસી લેવું. તો આ દાળ આપણે પીસી લીધી છે. જુઓ, આ રીતે દરદરી આપણે પીસવાની હતી દાળને. આમાં આપણે કાઢી લેવું. આપણે થોડુંક જ પાણી નાખવાનું, બહુ પાણી નહીં નાખવાનું, નકર ઢીલું થઈ જાય. અને થોડીક દાળ છે એ આપણે થોડીક આમાં લઈ લેવું અલગથી, થોડીક આખી રાખશું આમાં નાખવા માટે. જુઓ, એકદમ સરસ આ રીતે આપણે પીસાઈ ગયું છે. તો આમાં આપણે મરચું નાખ્યું હતું એટલે છે લીલા જેવું થયું, આ એકદમ સરસ પીળા જેવું થઈ ગયું. તો હવે આપણે આમ છે દાણા એ આમાં નાખી દેવું. થોડાક આખા દાણા છે, થોડીક આપણે આમાં હિંગ નાખશું. મીઠું આપણે થોડુંક નાખ્યું છે, થોડુંક હજી આપણે આમાં બેટરમાં નાખશું. અને હળદર નાખી દેવું. આ ગરમ મસાલો છે એ નાખી દેવું. આ લાલ મરચાં છે એ આપણે આમાં નાખી દેવું. અને ધાણા છે એ નાખી દેવું. હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે બધું. તમારે લાલ મરચું નાખવું હોય તો લાલ આપણે મરચું પાવડર એ નાખી શકીએ. તો આને બધું આપણે મિક્સ કરી લેવું. જો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે, તો આને આપણે સાઈડમાં જવા દેવું અને આમાં આપણે ચટણી બનાવી લેવું. તો આપણે લીલા ધાણા નાખશું, તો આ લીલા ધાણા નાખી દીધા છે આપણે. થોડુંક આપણે જીરું નાખશું, આદું નાખી દેવું થોડુંક. અને આપણે આ થોડીક ખાંડ લીધી છે અને આમ લસણ લીધું છે, તો એને આપણે આમાં નાખી દેવું. થોડુંક મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે અને લીંબુનું ફાડું એક નીસવી લેવું. હવે આપણે આમાં થોડુંક પાણી નાખીશું અને આપણે આ મરચું નાખી દેવું. હવે આપણે આને પીસી લેવું. તો આપણે ચટણી એકદમ સરસ થઈ ગઈ છે. જો મસ્ત બની ગઈ ચટણી આપણે. તો આપણે આને સાઈડમાં જવા દેવું. હવે આપણો લોટ જોઈ લેવું. થોડોક તેલવાળો હાથ કરશું અને આને આપણે સરસથી મહળી લેવું. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે એકદમ સરસ. તો આમાં પાટલીમાં થોડુંક તેલ ચોપડશું. થોડોક લોટ જાડો છે આપણો, એટલે ફાટશે તો ખરા. તો આના આપણે મોટું રોટલા જેવું બનાવી લેવાનું છે. જો આ રીતનો મોટો રોટલા જેવું આપણે બનાવી લીધું છે. તો હવે આપણે આ ગ્લાસ લીધો છે. જો આ રીતે આપણે બધી પૂરીઓ જેવા આવા કરી લેવાના. તમારે મોટી સાઈડ રાખવી હોય તો આપણે મોટું લેવાનું, વાટકી કે ગમે એ. જો એટલા નંગ બન્યા, એટલી જાડી રાખી છે આપણે, બહુ જાડી નહીં બહુ પાતળી નહીં એ રીતે. તો આમાં આપણે બેટર નાખશું. પછી આને આ ઉપરથી આપણે આ રીતે બેવડી વાળ દેવાની.
જો આ રીતે બનાવી લેવાની. પછી આપણે આને ડીશમાં રાખી દેવાની. તો આ આપણે બનાવી ત્યાં સુધીમાં આપણે પાણી ગરમ મેલી દેવું ગેસ ચાલુ કરીને. આપણે ગેસ ચાલુ કરશું, પાણી ગરમ મેલી દેવું. આમાં આપણે એક લીંબુનું ફાડું નાખી દેવું, એ પાણીને ગરમ થવા દેવું. તો આ બધું આપણે તૈયાર કરી લેવું, એકદમ સરસ ભરીને રાખી દેવું. પાણી ગરમ થાય તો આપણે આ ભરાઈ જાય. તો બધાય તૈયાર કરી લેવું આ રીતે આપણે ફરી. જો આપણે એટલા બનાવી લીધા છે અને અહીંયા આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો આપણે આમાં તેલ ચોપડી લીધું. તો આમાં એક એક કરીને આપણે રાખી દેવું. તેલ ચોપડવું પડે, નકર સોટી જાય. તો બધાય આપણે આમાં રાખી દેવું. હવે આપણે બધાય ગોઠવી દીધા છે. તો આને આપણે 10 મિનિટ આને પાકવા દેવાના છે. 10થી 15 મિનિટ પાકવા દેવાના છે. તો 10-15 મિનિટ આપણે ફૂલ ગેસે રહેવા દેવાના છે. તો હવે આપણે જોઈ લેવું, 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તો હવે જોઈ લેવું. તો આપણે આને જોઈ લેવું, એકદમ સરસ સડી ગયા છે, મસ્ત થઈ ગયા. તો હવે આને નીચે ઉતારી લેવું. નીચે ઉતારીને આપણે આમાં કાઢી લેવાના છે. ગેસ બંધ કરી દેવું. આ ત્રણ આપણે મોટા મોટા બનાવી લીધા હતા કે એક હારે થઈ જાય એમ. તો બધાય આ રીતે ઉતારી લેવું અને ઠંડા થવા દેવું. જો એકદમ મસ્ત બની ગયા છે, સરસ થઈ ગયા. તો હવે આપણે આનો વઘાર કરી લેવું. આપણે કડાઈ રાખશું, એમાં આપણે થોડુંક તેલ નાખશું, 2-3 ચમચી જેટલું નાખી દેવું. તેલ ગરમ થવા દેવું. તો આપણું આ તેલ ગરમ થઈ ગયું છે. તો પેલા આપણે રાઈ નાખી દેવું.
હિંગ નાખી દેવું, થોડુંક આપણે જીરું નાખશું, મીઠા લીમડાના પાન નાખી દેવું અને આપણે સફેદ તલ નાખી દેવું. હવે આપણે આનો વઘાર કરી લેવું. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. એકદમ સરસ થઈ ગયા છે અને નીચે ઉતારી લેવું. મસ્ત બની ગયા છે આપણા ફરા. હવે આપણે આમાં સર્વ કરી લેવું. એકદમ મસ્ત બની. તમે ઉપરથી લાલ મરચું નાખી શકો તો એકદમ સરસ ટેસ્ટી લાગે. આપણે ચટણી રાખી દેવું. તો તૈયાર છે આપણે ચોખાના લોટને ચણાની દાળના ફરે. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા ચોખાના લોટને ચણાના દાળની ફરે.